અશ્વિન જે દવે, ટ્રસ્ટી, ગોપનાથ મહાદેવ મંદિર. આ ગોપનાથ મહાદેવનું મંદિર આમ તો વર્ષો પુરાણું છે, પરંતુ 1948માં 20મી માર્ચે આજની તારીખે પોરબંદરના તત્કાલીન મહારાજા નટવરસિંહ બાપુએ અમારા પોરબંદર 84 બ્રાહ્મણ જ્ઞાતિનો એક ટ્રસ્ટ બનાવી અને આ જગ્યા જે હતી એ જગ્યા અહીંયા પોરબંદર જિલ્લાના જે ગામડાના માણસો હટાણું કરવા પોરબંદર શહેરમાં આવતા, એના ગાડા અહીંયા છૂટતા, અહીંથી બધા ગાડા છોડી અને પોરબંદર શહેરમાં ખરીદી કરવા, એના હિસાબે ગોપનાથ મહાદેવ મંદિર નામ પડેલું છે. પછી આ જગ્યા મંદિર મહાદેવજીની પૂજા વ્યવસ્થિત થાય, કાયમી ધોરણે નિયમિત થાય એ માટે થઈને બાપુએ આ ટ્રસ્ટ બનાવીને બ્રહ્મ સમાજને સોંપેલ છે. એને આજે 77 વર્ષ પૂરા થાય છે. અને અમે અહીંયા અમારા ગોપનાથ મંદિર અને સમસ્ત બ્રહ્મ સમાજ અહીં ભેગો થઈ અને દર વર્ષે આ 20મી માર્ચમાં બાપુને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ, કારણ કે આમ આવડી મોટી જગ્યા પોરબંદર શહેરમાં આવડી કિંમતી જગ્યા જે આપી છે અને મંદિરની આસ્થા વધે એ માટે થઈને એમનો જે હેતુ હતો શિવ ભક્તિ વધે એટલા માટે થઈ અને અમે દર વર્ષે પોરબંદરની શિવ ભક્તો પ્રજાને પણ લાભ મળે અને દર વર્ષે આવી રીતે અમે પાટોત્સવ દ્વારા હોમાત્મક લઘુરુદ્ર ઉજવીએ છીએ. અને પોરબંદર શહેરના તમામ આગેવાનો અને તમામ જ્ઞાતિના આગેવાનો અમે આ દિવસે આમંત્રણ પણ આપીએ છીએ અને સમૂહ ભોજન પ્રસાદ પણ રાખીએ છીએ.
આજે શું કાર્યક્રમ?
આજે કાર્યક્રમમાં હોમાત્મક લઘુરુદ્ર હતો દર વર્ષની જેમ, અને બાપુનો અમે બધા રાજપૂત સમાજ અને એના આગેવાનો, બ્રહ્મ સમાજના આગેવાનો, બીજા અન્ય શહેરના આગેવાનો બધા ભેગા થઈ અને બાપુને અમે આરતોરા કર્યા. બાપુનું આ એક જ પોરબંદરમાં પહેલું વહેલું જે બાપુની પ્રતિમા કહેવાય, સ્ટેચ્યુ કહેવાય, એ અમે અહીંયા આજથી લગભગ 30એક વર્ષ પહેલાં સ્થાપિત કરેલું છે. એ અમે એને અમે ગૌરવ, કારણ કે બાપુએ આટલું આપ્યું, આટલી વિશાળ જગ્યા આપી, તો બાપુની યાદગીરી માટે અમે બાપુના પુતળા થઈ જાય બધું રાખ્યું છે. અને દર વર્ષે 20મી માર્ચે અમે અહીંયા ઉજવણી કરીએ છીએ.
રાજાજી જેઠવા, મૂળ ગામ ગોસા. આજે જે ગોપનાથ મહાદેવ મંદિર જે પાટોત્સવ છે અને જે બ્રહ્મ સમાજ તરફથી જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને આ એ લોકોએ જાળવી રાખ્યું છે, એના માટે થઈ બ્રહ્મ સમાજનો આભાર માને છે.